કેમ છો વિદ્યાર્થી મિત્રો? ચાલો દોસ્તો, તો આપણે આગળ જઈએ, આગળ સ્ટાર્ટ કરીએ છીએ. આપણે ખાસ કરીને કાર્બનિક પદાર્થનું શુદ્ધિકરણ જે છે એની અંદર પાર્ટ ત્રણની વાત કરીએ છીએ. આપણે પાર્ટ ત્રણ, પાર્ટ વન અને પાર્ટ ટુ આપણે લઈ લીધા છે. નિસ્યંદનને આ બધી વાત કરી છે અલગ અલગ આપણે. હવે કાર્બનિક પદાર્થ જે છે એનું શુદ્ધિકરણ માટેની આપણે વાત કરીએ જે છે ક્રોમેટોગ્રાફી પદ્ધતિ જે છે, જો કે આ છેલ્લી પદ્ધતિ જે છે ક્રોમેટોગ્રાફી પદ્ધતિ. તો આ ક્રોમેટોગ્રાફી પદ્ધતિ વધારેમાં વધારે યુઝ થાય છે અને વધારે પડતી અત્યારે ઇન્ડસ્ટ્રીની અંદર બહુ જ ઉપયોગમાં આવે છે ભાઈ ક્રોમેટોગ્રાફી પદ્ધતિ. અલગ અલગ જે કેમિકલ છે એને અલગ કરવા, કઈ રીતે રસાયણને બધા મિક્સ થઈ ગયા હોય એને દૂર કરવા, અથવા તો બે કેમિકલનું મિશ્રણ આપ્યું છે અને કયા કયા છે એ ખબર નથી ભાઈ કયું કયું કેમિકલ છે, તો એને અલગ કરવા માટેની આ પદ્ધતિ વપરાય છે. તો બહુ જ વધારે પડતો ઉપયોગ થાય છે અત્યારે. તો ક્રોમેટોગ્રાફી પદ્ધતિ દોસ્તો આપણે જોવાની છે. ક્રોમેટોગ્રાફી પદ્ધતિ જે છે, ક્રોમેટોગ્રાફી વર્ણલેખી પદ્ધતિ છે. તેનો ઉપયોગ મિશ્રણ ઘટકના અલગ કરવા માટે થાય છે. મિશ્રણ જે છે એને અલગ કરવા માટે, ધારી લો કે એક મિશ્રણ આપી દીધું છે મેં તમને, એમાં એક્સ, વાય અને ઝેડ અલગ અલગ પ્રકારના સંયોજનો છે, એને અલગ કરવા છે. એક્સને અલગ કરી નાખવું છે, વાયને અલગ કરવું, ઝેડને અલગ કરવું, મિશ્રણને, તો આ પદ્ધતિ વપરાય છે. ખ્યાલ આવ્યો કે નહીં? તો આ ઘણી વખત તમે અલગ કરવા માટે ગાળી લેતા હોય, નિસ્યંદન કરતા હોય, એનાથી થઈ જતું હોય છે. પણ અમુક પદ્ધતિ એટલે કે ગાળવાથી ન અલગ થાય, નિસ્યંદનથી પણ અલગ નથી થતું, સ્ફટિકીકરણથી અલગ નથી થતું, ત્યારે કોમ્પ્લિકેટેડ કેસ હોય ત્યારે એને અલગ કરવું હોય ત્યારે આ પદ્ધતિ વપરાય છે, ક્રોમેટોગ્રાફી પદ્ધતિ. એને ત્રણેય ભાગ અલગ થઈ શકે છે અને સરળતાથી થઈ જાય છે. એટલે એટલે આની અંદર એક મિશ્રણની અંદર એક સ્થિર કલા હોય છે જેને સ્ટેશનરી ફેઝ કહેવામાં આવે છે, અને એક ચલિત કલા હોય છે. સ્થિર કલા તરીકે ઘન પદાર્થ અથવા પ્રવાહી પદાર્થ કઈ રીતે હોય હમણાં જોઈએ. અત્યારે ખાલી આટલું યાદ રાખો, એક સ્થિર કલા છે જે સ્ટેબલ છે, એક ચલિત કલા છે જે એમાંથી ફરે છે, એટલે કે એ ઘન ચલિત એક સ્થિર કલા છે, એમાં ઘન પદાર્થ અથવા શું હશે, પ્રવાહી હશે. ત્યારબાદ શુદ્ધ દ્રાવકને દ્રાવણને મિશ્રણને વાયુને ધીરે ધીમે કલામાંથી પસાર કરવામાં આવે છે. આ થિયરી તો સમજવા માટે છે ખાલી. હમણાં હું તમને આખી જ આકૃતિ અને વિડીયો સાથે કહી દઉં એટલે આખી થિયરી પણ અંદર આવી જ જશે. એટલે આખી થિયરી પહેલાંની જેમ જ છે, આખી યાદ રાખવાની જરૂર નથી, પણ સમજાવવા માટે આપેલી છે. એટલે તમને કોન્સેપ્ટ સમજાઈ જાય તો આખી થિયરી યાદ ન રહે તો કોઈ જરૂરી નથી, ખાલી સમજવું જરૂરી છે શું કહેવા માંગે છે, ક્રોમેટોગ્રાફી શું છે તે ખ્યાલ આવ્યો ને? એટલે આપણે ખાલી સમજવા માટે થિયરી લીધેલી છે, બાકી વધારે ક્રોમેટોગ્રાફી સિદ્ધાંત પર આધારિત છે, બરાબર છે. ક્રોમેટોગ્રાફી તે સિદ્ધાંત પર આધારિત કોઈ વિશિષ્ટ અધિશોષક પર જુદા જુદા સંયોજનોનું જુદા જુદા અંશોમાં શું થાય, અધિશોષણ. અધિશોષણ એટલે ખેંચાઈ જવું, પોતાની અંદર શોષણ થઈ જવું. ધારી લો કે આ પદાર્થ જે છે, આ ચારકોલ લઈ લો, ધારી લો કે આ કોણ છે, ચારકોલ. ચારકોલનું કામ શું છે, રંગના કણોનું શોષણ કરવું. રંગના અલગ અલગ પ્રકારના કણો હોય એનું શું કરવું, શોષણ, એને અધિશોષણ કહેવાય. તો બધાની અધિશોષણની માત્રા સરખી હોતી નથી, બધાની અધિશોષણની માત્રા કેવી હોય છે, અલગ અલગ. અધિશોષણ એટલે શોષણ કરવું પોતાની અંદર અલગ અલગ હોય, એ સિદ્ધાંત વાપરવામાં આવે છે. આમાં સામાન્ય રીતે સિલિકા જેલ અને એલ્યુમિના વપરાય છે.
હજી શું કહેવા માગે છે હજી તમને બાકી જ છે કહેવાનું બધું છે, એટલે ખાલી અત્યારે હું કહું એટલી વસ્તુ ખાલી યાદ રાખતા. એલ્યુમિના અને સિલિકા જેલ, સિલિકા જેલ આપણે લઈએ છીએ એસઆઈ ઓ ટુ અને એલ્યુમિના જે છે L two O three, L two O three અધિશોષક તરીકે વપરાય. એટલે ચારકોલ વપરાય, ચારકોલની જગ્યાએ એલ ટુ ઓ થ્રી પણ વપરાય જે છે અધિશોષક તરીકે વપરાય છે, જે પોતાની અંદર શોષણ કરી લે છે. અને ત્યારબાદ અધિશોષકમાંથી પસાર કરવામાં આવે મિશ્રણના ઘટકો સ્થિર કલામાં જુદા જુદા અંતરે છૂટા પડે છે. કઈ રીતે હમણાં જોઈએ. ખ્યાલ ખાલી એટલું યાદ રાખો, એક સ્થિર કલા છે, એક ચલિત કલા છે, બરાબર છે. ત્યારબાદ અધિશોષક તરીકે શું વાપરવામાં આવે છે? સિલિકા જેલ અને એલ્યુમિના. આટલી વસ્તુ યાદ રાખો તો ઇનફ. એ ક્રોમેટોગ્રાફી છે, એ સ્તંભ ક્રોમેટોગ્રાફી બે પ્રકાર છે મેન, જોજો બરાબર. એક તો મેન જો પહેલાં જે છે ને આ આપણે આના પ્રકાર જે જોઈએ છે એ ખરેખર બે પ્રકારની ક્રોમેટોગ્રાફી છે. આ એક જરાક ટીક કરી લેજો, અધિશોષણ ક્રોમેટોગ્રાફી અને વિતરણ ક્રોમેટોગ્રાફી. વિતરણ ક્રોમેટોગ્રાફીને પેપર ક્રોમેટોગ્રાફી પણ કહે છે. વિતરણ ક્રોમેટોગ્રાફીને શું કહેવામાં આવે છે? પેપર ક્રોમેટોગ્રાફી તરીકે પણ ઓળખવામાં આવે છે. અધિશોષણ ક્રોમેટોગ્રાફી ને પેપર. એમાં અધિશોષણ ક્રોમેટોગ્રાફીની અંદર આપણે જો જોઈએ તો એના બે પ્રકાર છે, સ્તંભ ક્રોમેટોગ્રાફી અને પાતળા સ્તર ક્રોમેટોગ્રાફી. ફરી વખત અધિશોષણ ક્રોમેટોગ્રાફી અને વિતરણ ક્રોમેટોગ્રાફી. એમાં અધિશોષણ ક્રોમેટોગ્રાફીના બે પ્રકાર છે. આ અધિશોષણ ક્રોમેટોગ્રાફી છે પહેલી, એના બે પ્રકાર છે, સ્તંભ ક્રોમેટોગ્રાફી અને પાતળા સ્તર ક્રોમેટોગ્રાફી. સ્તંભ ક્રોમેટોગ્રાફી ને કઈ રીતે છે એ આપણે જોઈએ. પહેલો જોવાનું છે સ્તંભ ક્રોમેટોગ્રાફી. ચાલો તો આ વિડીયોની અંદર આપણે જોઈએ છે ક્રોમેટોગ્રાફી શું આવે છે. આ જે છે કોલમ ક્રોમેટોગ્રાફી છે. કોલમ એટલે સ્તંભ, સ્તંભ ક્રોમેટોગ્રાફી છે કઈ રીતે આવે છે એ આપણે જોઈએ છે. જોજો બરાબર. તો આની અંદર હું વિડીયો ઘણો મોટો છે પણ હું તમને ટૂંકમાં આખું કહી દઉં. આ રીતે આખો સ્તંભ તૈયાર કરવાનો છે. આ રીતના આખી જે બ્યુરેટ લેવાની જે છે મોટી, અને આ રીતે એની અંદર પહેલાં પાણીથી સાફ કરી અને એની અંદર એલ્યુમિના ભરવાનો. જો આ પાવડર છે ને એ એલ્યુમિના છે, એલ ટુ ઓ થ્રી. આમાં જે પાવડર ભરવામાં આવે છે એ એલ ટુ ઓ થ્રીનો પાવડર છે. એલ ટુ ઓ થ્રીનો પાવડર આપણે એની અંદર ભરી દઈશું. જો આ સ્તંભની અંદર ભરી દીધો, આ સ્તંભની અંદર એલ ટુ ઓ થ્રીનો પાવડર ભરી દીધો છે અને પાણીથી એને વ્યવસ્થિત સાફ પણ કરી નાખવાનું છે. એલ ટુ ઓ થ્રી પાણીમાં. ચાલો હવે આ રીતે આ સ્તંભ આખો તૈયાર થઈ ગયો છે. હવે એની અંદર ઉપરથી આપણે જે પદાર્થ જે છે એનું અલગીકરણ કરવાનું છે એ નાખીએ છીએ આપણે ઉપરથી. ધારી લો કે આ પદાર્થ કોઈ અંદર એડ કર્યો છે. પહેલાં એલ્યુમિના લઈ ગયું, એલ ટુ ઓ થ્રી, બરાબર છે, વ્હાઇટ કલરનો પાવડર. એની અંદરથી આપણે જે સેમ્પલ નાખવાનું હતું તે સેમ્પલ નાખ્યું છે. સેમ્પલ એમાં બે ત્રણ કલર છે, આપણે જે સેમ્પલ નાખ્યું ને એ ઉપરથી એડ કરી દીધું છે ઓલરેડી. એમાં બેથી ત્રણ કલર છે, જો ઉપરથી આ એડ કર્યું સેમ્પલ, બરાબર છે. આ સેમ્પલ એડ કરવામાં આવે છે એટલે આ રીતે આગળ વધે છે. જુઓ સેમ્પલ એડ કર્યા પછી એને ઘણો સમય સુધી રહેવા દેવામાં આવે છે, એટલે ઓટોમેટિક જે છે કલર જો સેપરેશન થતું છે, જો પીળો કલર અલગ થઈ ગયો. આ રીતે આખો સ્તંભ ગોઠવી ઉપરથી શું એડ કરવામાં આવે છે? સેમ્પલ. જેના કલર બે ત્રણ કલર હતા એને અલગ કરવા છે, બે ત્રણ કલર એની અંદર હતા એને અલગ કરવા છે. હવે હું તમને મસ્ત આકૃતિની અંદર બતાવું તો તમને વધારે ખ્યાલ આવશે, આમાં મસ્ત અને બેસ્ટ ખબર પડી જશે. એ પ્રયોગની અંદર શું કરવાનું હતું એ ખાલી જોવાનું હતું, કારણ કે પ્રયોગ કરતા વાર લાગે, એનું એનાલિસિસ ને એ બધી અલગ મેથડ છે આખી, એટલે કે એની અંદર નજીકથી જોઈએ તો વધારે આઈડિયા આવે છે. એટલે મસ્ત અહીંયા ફોટો લઈ લીધો છે એટલે તમને ખ્યાલ આવી જાય. ધારી લો કે આપણી પાસે ત્રણ કલરનું મિશ્રણ હતું, એક કલર હતો એક્સ, એક એક્સ, એક બીજો વાય અને ત્રીજો ઝેડ. આ ત્રણ કલર છે, એક્સ, વાય અને ઝેડ કલર છે, મિશ્રણ હતું, મિક્સ થઈ ગયેલા હતા. રેડ કલર, બ્લુ કલર, જો અહીંયા રેડ કલર છે, ગ્રીન કલર છે અને બ્લુ કલર છે, વાદળી, ત્રણેય ભેગા થઈ ગયા છે. ભેગા કરીને મેં તમને આપી દીધા છે. હવે મેં તમને એમ કીધું આને અલગ કરો, કલરને અલગ કરો. તો કલરને કેમ અલગ કરવા? એને ઉત્કલન બિંદુ નિસ્યંદનથી અલગ ન થાય, સ્ફટિકીકરણથી અલગ ન થાય, તો ક્રોમેટોગ્રાફીથી અલગ થાય કલર. આ બધા જો આ ત્રણ એક્સ વાય ઝેડ ત્રણ કલર હતા, એ ઉપરથી આપણે એડ કર્યા. આ કોલમ છે આખો, એની અંદર એડ કરવામાં આવે છે, જોજો બરાબર. તો એડ કરવામાં આવે છે તો ત્રણેય કલર જે છે અંદર એલ્યુમિના પણ ભરેલો. એલ્યુમિના જે છે L two O three, white કલરનું જે હતો ને એ એલ ટુ ઓ થ્રી છે. એલ ટુ ઓ થ્રીનું કામ શું છે? કલરના કણોને પોતાની અંદર અધિશોષણ કરી લે, શોષણ કરી લે છે. એટલે પણ શોષણ કરવાની ક્ષમતા બધા કલર કરતા, બધા કલરની કેપેસિટી સરખી નથી. કોઈક કલર ફટાફટ શોષણ થઈ જાય છે, કોઈક કલર તરત શોષણ નથી થતો, વાર લાગે છે. એટલે જો સૌથી પહેલાં વાદળી કલરનું શોષણ થઈ જાય, પછી ગ્રીન અને પછી રેડ. રેડ કલરનું શોષણ ધીમે થાય છે, બરાબર છે. એટલે આ રીતે બધા કલરની ટૂંકમાં કોનું શોષણ વધારે થાય કોનું ઓછું થાય એ આપણે નથી જોવાનું, પણ બધાની સ્પીડ અલગ અલગ છે શોષણ થવાની, જેના કારણે એક કલર પહેલાં શોષણ થઈ જશે, બીજા પછી થશે, ત્રીજો એના પછી થશે. એટલે આપણે જો અહીંયા આકૃતિ જોઈએ તો ધારી લો કે એની અંદર ત્રણ કલર હતા, આ બીજી કોઈ આકૃતિ છે, બરાબર. તો એની અંદર આ ત્રણ કલર હતા, ત્રણેય કલર મિક્સ કરીને નાખ્યા હતા, પણ આપણે થોડોક સમય રહેવા દીધું એટલે પહેલાં ત્રણેય કલર મિક્સ હતા, આ ત્રણેય કલર મિક્સ હતા. હવે થોડોક સમય થયો ને તો થોડાક અલગ થયા ત્રણેય કલર. હવે થોડોક સમય એના કરતાં વધારે રીતે બે ત્રણ કલાક સુધી રહેવા દીધું, પાંચ દસ મિનિટમાં કે વીસ મિનિટમાં આવું થાય, બે ત્રણ કલાક આવું રહેવા દીધું તો આ કલર ઉપર જ રહ્યો, આ કલર વચ્ચે આવી ગયો અને આ કલર નીચે. હવે આ ત્રણેય કલર અલગ થઈ જશે. કેમ કે અહીંથી આ આ વાલ ખોલી નાખો, આ વાલ ખોલી નાખો એટલે આ ગ્રીન કલર અલગ નીકળી ગયો. પછી પાછો આ બીજા બીકરની અંદર આ આ કલર લઈ લેવાનો અને આની અંદર આ રહી જાય. એટલે આવી રીતે બધા કલરને અલગ કરી શકાય. હવે આ કલર અલગ કાઢી અને એનું વજન પણ કરી શકાય, ભાઈ કેટલા ગ્રામ આ કલર મળ્યો, કેટલા ગ્રામ આ, એટલે જથ્થો પણ માપી શકાય અને કલરને અલગ પણ કરી શકાય. એટલે બહુ બેસ્ટ મેથડ જે છે આ બહુ જ ઉપયોગી છે. આ ક્રોમેટોગ્રાફી કહેવામાં આવે છે. કોલમ કોલમ તૈયાર કર્યો ને એટલે આને સ્તંભ ક્રોમેટોગ્રાફી કહેવામાં આવે છે. શું કહેવામાં આવે?
સ્તંભ. એટલે આખી થિયરી કરતા શું કહેવા માંગે છે એ તમારે મસ્ત રીતે સમજવાનું છે. આપણે ભણીએ છીએ અધિશોષણ ક્રોમેટોગ્રાફી, એની અંદર ભણીએ છીએ આપણે સ્તંભ ક્રોમેટોગ્રાફી. ખ્યાલ આવ્યો ને? તો આ સ્તંભ ક્રોમેટોગ્રાફીની આપણે વાત છે, તો આ રીતે સ્તંભ છે. અત્યાર સુધી જે મેં વાત કરી છે એ બધું લખાણ લખેલું છે, એટલે લખાણ તમે એકવાર વાંચો અથવા મેં વાત કરી છે એ સમજી લો તો બે એક જ વસ્તુ જે છે, પણ આ કંઈ તમારે ધ્યાનમાં આવી જાય એટલા માટે પણ આપણે લખાણ વ્યવસ્થિત લઈ લીધું છે. આ પદ્ધતિમાં કાચની નળી ગોઠવવામાં આવે, અધિશોષક અધિશોષક તરીકે આપણે શું લીધું? એલ્યુમિના, જેને શોષણ કરે છે, મિશ્રણનું અલગીકરણ કરે છે. સ્તંભને કાચની નળીના છેડે એક સ્ટોપ કોક હોય છે, સ્ટોપ કોકને આ બધી આવી બધી વાત છે. ધીમે ધીમે પસાર કરવા દેવામાં આવે છે. ધીમે ધીમે આ જે સ્ટોપ કોક હોય છે, આ સ્ટોપ કોક છે, આ આ રંગનું દ્રાવણ જે છે એ આપણે અંદર નાખ્યું છે, ત્રણનું મિશ્રણ હતું, અલગ અલગ થઈ જાય છે, આવી રીતે અલગ કરી શકાય છે, બરાબર છે. હવે બીજો પ્રકાર છે પાતળા સ્તર ક્રોમેટોગ્રાફી. પેલું સ્તંભ આપણો આખો ગોઠવો હતો, એની અંદર કલર અલગ થતા હતા. ઘણી વખત એમાં ન થતું હોય કામ, તો આ રીતે પણ થઈ શકે છે પાતળા સ્તર ક્રોમેટોગ્રાફી બીજો પ્રકાર. આપણે ક્રોમેટોગ્રાફીના મુખ્ય બે પ્રકાર જોયા હતા, અધિશોષણ ક્રોમેટોગ્રાફી અને વિતરણ ક્રોમેટોગ્રાફી, એટલે કે પેપર ક્રોમેટોગ્રાફી. અધિશોષણમાં પાછા બે પ્રકાર જોયા, સ્તંભ ક્રોમેટોગ્રાફી અને અહીંયા પાતળા સ્તર ક્રોમેટોગ્રાફી. સ્તંભની અંદર આખો સ્તંભ આવતો હતો અને પાતળા સ્તરની અંદર આખી એક પટ્ટી લેવાની છે આ ટાઈપની. પાતળા સ્તર ક્રોમેટોગ્રાફીમાં શું આવે અહીંયા જોઈ લઈએ, થિન લેયર, એટલે તમને આઈડિયા આવી જાય. જો એક બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે પાતળા સ્તર ક્રોમેટોગ્રાફી જે છે, આ રીતે એક પેપર લેવાનું છે, એની ઉપર આખી લાઈન ડ્રો કરી દેવાની છે. આ રીતે લાઈન ડ્રો કરી દીધી. અહીંયા એ, અહીંયા બી અને સી એવા ત્રણ જે છે એ ભાગ આપણે કરી દીધા, એ બી સી. જો અહીંયા એ કરી દીધું, બી સી અને ડી એવા આપણે જરાક ટપકા પાડી દીધા છે, એટલે આ રીતે લાઈન ડ્રો કરી દીધી છે. આ પેપર આપણે આખું તૈયાર કર્યું છે. હવે ત્રણ કેમિકલ છે તમારી પાસે, આ ત્રણ કેમિકલ છે, આ તમે જોઈ શકો છો, બરાબર છે. આ ત્રણેય કેમિકલ છે એને તમે મસ્ત રીતે જોઈ શકો છો. આ ત્રણેય કેમિકલમાં કઈ રીતના છે જો, આની અંદર જે છે ને આ એક્સ છે, આ વાય છે, આ ખબર છે એક્સ કયું છે એ તમને ખબર છે કે ભાઈ આ પદાર્થ છે, ઓકે. આ વાય પણ ખબર છે કયું છે, પણ આ જે છે એ ખબર નથી, આ અનનોન છે, એ કયું છે મને તમને ખબર નથી. આ કેમિકલનું નામ ખબર છે, એનું નામ ધારી લો કે એક્સ છે, આનું નામ પણ ખબર છે કયું છે, વાય છે, ખ્યાલ? પણ આ ખબર છે નહીં. એટલે એક જગ્યાએ આનું ટીપું મૂકવાનું, એક જગ્યાએ આનું ને એક જગ્યાએ આનું ટીપું, ત્રણેય જગ્યાએ એક એકનું ડ્રોપ મૂકવાનું છે. અનનોન છે, ખબર નથી, અનનોન એટલે ખબર નથી કયું છે તે, બરાબર છે.
ચાલો, એક્સ હશે અને વાય હશે, બેમાંથી એક છે, એક્સ છે અથવા તો વાય છે, કયું છે ખબર છે નહીં. પહેલા બેમાં કહી દીધું છે કે ભાઈ આ એક્સ જ છે, બરાબર છે. પછી એના પછીનું જે છે એમાં પણ કહી દીધું છે કે વાય છે, બરાબર છે, એ કહી દીધું. હવે ત્રણેયમાંથી એક એક ડ્રોપ મૂકવામાં આવે છે. જો એક્સનું એક ડ્રોપ જો આવી રીતે આવી કેપિલરી હોય, એનાથી એક ટીપું અહીંયા મૂકવાનું, આમાંથી લઈ એક વ્યવસ્થિત ટીપું, જો અહીંયા ટીપું મૂક્યું, ટીપું નીચે સુધી ન જવું જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા મૂકી દીધું એક ડ્રોપ, ખ્યાલ આવ્યો ને? એવી રીતે બી એક્સનું મૂકવામાં આવે અને બીજાનું મૂકવામાં આવશે. જો આવી રીતે બીજાનું મૂક્યું, એના પછી અનનોનનું પણ મૂકી દીધું, બરાબર, ત્રણેયનું મૂકી દીધું ડ્રોપ, એક એક ડ્રોપ મૂકી દીધું. હવે જોજો, અને એક ચોથામાં છે ને એ અને બી બેયનું એક એક ડ્રોપ મૂક્યું હતું, એક્સ અને વાય, એ અને બી એટલે કયું, એક્સ અને વાય બંનેનું એક એક ડ્રોપ મૂકવામાં આવે છે. અને પછી જો આ રીતે થઈ ગયું, અહીંયા સ્ટાન્ડર્ડ એક્સ, અહીંયા સ્ટાન્ડર્ડ વાય, અહીંયા એક્સ અને વાય બે છે અને અહીંયા અનનોન છે, અનનોન એટલે ખબર છે નહીં. એને પછી આ ચોક્કસ પ્રકારના માધ્યમની અંદર જો આ ચોક્કસ પ્રકારનું એને દ્રાવક કહેવાય, એની અંદર રાખવામાં આવે અને આવી રીતે મૂકવામાં આવે છે. જો ક્રોમેટોગ્રાફી શું છે આનાથી ખબર પડે તમને. એ પછી કયા અલગ અલગ પ્રકારની છે એ વાત અલગ છે, પણ કઈ ક્રોમેટોગ્રાફી ઓરિજિનલી શું કહેવા માંગે છે એ આનાથી ખબર પડે. આ રીતના એક સ્પેશિયલ બીકર જે છે એની અંદર આ મૂકવાનું છે. જો અહીંયાથી ચીપિયાથી પકડી, આપણો હાથ ન લાગે એટલે, કારણ કે આપણા હાથની અંદર ઘણી વખત અશુદ્ધિ હોય અથવા તો કલર હોય, એમાં જો આ આ રીતે મૂકી દેવાનું છે. ખ્યાલ આવ્યો? આ રીતે આખું મૂકી દીધું છે. એમાં જે ડ્રોપ કર્યા એટલે જો આ દ્રાવણ ઉપર આવશે, આ બધા દ્રાવણ, એટલે આપણે જેમાં ડૂબાડ્યું છે ને એ જે પ્રવાહીમાં ડૂબાડ્યું ને એ પ્રવાહી અહીંયા સુધી ઉપર આવી ગયું છે. જો અહીંયા સુધી ઉપર આવી ગયું છે, એટલે ધારી લો કે એ એમોનિયામાં ડૂબાડવામાં આવે, એમોનિયમ એમિનો એસિડમાં ડૂબાડવામાં આવે, અલગ અલગ બધા આવે છે, તો એ ઉપર સુધી આવે છે. પણ અહીંયા પદાર્થ પણ ઉપર આવ્યા છે, આપણે એક એક ડ્રોપ મૂક્યા હતા ને એ પણ ઉપર આવ્યા છે. તો એ ડ્રોપ કયા કયા છે, જો આ રીતે લઈ લેવાનું પેપર અને મૂકવાનું. હવે આમાં ડ્રોપ તો ક્યાંય દેખાણા નહીં, આ જે પ્રવાહી ઉપર તરફ આવ્યું છે તો એ જે છે મેન દ્રાવક ક્યાં સુધી, અહીંયા સુધી આવ્યું. સોલ્વન્ટ કહેવાય, સોલ્વન્ટ એટલે દ્રાવક, જેમાં ડૂબાડ્યું હતું ને આપણે, જેમાં ડૂબાડ્યું હતું ને અહીંયા સુધી આવ્યું છે, તો ત્યાં લાઈન કરી દેવાની. પેપર ભીનું હોય ને ત્યારે લાઈન કરી દેવાની છે, બરાબર. આ જે છે આ યુવી જે છે આની અંદર યુવી લાઇટ આવશે, તો આમાં આમાં તમે જોશો તો તમને દેખાશે યુવી લાઇટમાં. આ યુવી લાઇટની અંદર પરફેક્ટ જો આ મસ્ત દેખાઈ ગયું. જો આ અહીંયા એક્સ મૂક્યું, આપણે એક મૂક્યું હતું, અહીંયા વાય મૂક્યું હતું, એક્સે એટલું અંતર કાપ્યું, વાય એટલું, એક્સ અને વાય બે, એટલે એક્સનું અંતર અહીંયા, વાયનું અંતર અહીંયા. તો અનનોન, આ અનનોન છે એ કયું હશે, એક્સ હશે કે વાય હશે? જો તમે અનનોન અહીંયા અનનોન મૂક્યું હતું ખબર છે ને, એ કયું હશે, એક્સ હશે કે વાય હશે? જો એક્સ હોય ને તો આ હશે અને વાય હોય તો આ હશે, બરાબર. અહીંયા કંઈ આવ્યું નહીં, એટલા માટે જોજો બરાબર ધ્યાન રાખજો. એટલે એ જે અનનોન જે છે એ કયું હતું, એક્સ હતું, ખ્યાલ આવ્યો ને? અનનોન હતું એ કયું હતું, એક્સ હતું.
એટલે આ જે અનનોન છે એ કયું છે? તો આ જે છે એક્સ અને વાયનું મિશ્રણ છે. જો આ એક્સ છે અને આ વાય છે, આ એક્સ અને વાયનું મિશ્રણ છે, તો આ જે અનનોન જે છે એ કયું છે? એક્સ હશે. અનનોન પદાર્થ તમને આપ્યો છે તે કયો હશે? એક્સ હશે. તો આ રીતે તમારે દોસ્તો લેવાનું છે. એટલે આખો જ જે વિડીયો હતો એકદમ મસ્ત રીતે આખો તમને બતાવી દીધો. જો આટલી જ વસ્તુ હતી, વધારે કંઈ છે નહીં. જો આ આ કયું છે? એક્સ, આ કયું હતું? વાય, આ એક્સ અને વાય, તો અનનોન કયું હશે? એક્સ હશે. એટલે આ રીતે લઈ લેવાનું છે. હવે આ ખાસ હવે રિટાર્ડેશન ફેક્ટર આપણે લેવાનું છે. આપણે જ્યારે પેલું પ્રવાહી જે સોલ્વન્ટ આવ્યું હતું ને એને કેટલું અંતર કાપ્યું, એને આપણે અહીં લીટો કરી દીધો હતો, ખબર છે? અહીંયા લાઈન કરી દીધી હતી, તો એને સોલ્વન્ટ કહેવાય. સોલ્વન્ટે કાપેલું અંતર એટલે ડિસ્ટન્સ ટ્રાવેલ બાય સોલ્વન્ટ, એ છેદમાં લખવાનું. ધારો કે એ એંસી જેટલું છે, કેટલું છે? એંસી જેટલું છે, તો એ એંસી છે. પછી આ પદાર્થે કેટલું અંતર કાપ્યું છે એ ઉપર લખવાનું. પદાર્થે આ પદાર્થે કેટલું અંતર કાપ્યું ભાઈ, તો એ ઉપર લખવાનું. આ પદાર્થે કેટલું અંતર, એનો તો એનો આરએફ અલગ આવશે, ખ્યાલ આવ્યો? તો એને આરએફ તરીકે ઓળખવામાં આવે છે, રિટાર્ડેશન ફેક્ટર, એ હમણાં જોઈએ આપણે. તો આ રીતે જે છે પાતળા સ્તર ક્રોમેટોગ્રાફી છે. અધિશોષણ ક્રોમેટોગ્રાફીનો બીજો પ્રકાર જે છે પાતળા સ્તર ક્રોમેટોગ્રાફી, બરાબર? પાતળા સ્તર ક્રોમેટોગ્રાફી જેના પાતળા સ્તર પર મિશ્રણનું ઘટક તત્વોનું અલગીકરણ, એટલે પાતળું સ્તર કોઈ પણ લેવાનું, એના પર ઘટક તત્વોનું શું કરવાનું? અલગીકરણ. ઘણી વખત આમાં યોગ્ય માપની કાચની પ્લેટ પણ લેવામાં આવે છે અને એની ઉપર સિલિકા જેલનું આવરણ પણ લગાડી દેવામાં આવે છે. સિલિકા જેલ અથવા એલ્યુમિનિયમનું શું લગાડી દેવામાં આવે? પાતળું આવરણ લગાડી દેવામાં આવે છે. એ કેટલું આવરણ લગાવી દેવામાં આવે છે? પોઈન્ટ બે મિલીમીટર જેટલું આવરણ લગાવી દેવા. ઘણી વખત આ કાચની પ્લેટ લેવામાં આવે, એની ઉપર સિલિકા જેલનું આવરણ લગાવી દેવાનું આવી રીતે, બરાબર? એ સિલિકા જેલનું આવરણ પોઈન્ટ બે મિલીમીટર જાડાઈનું આવરણ, અને એને એને પછી આવી રીતે ડુબાડવાની હોય છે પ્લેટને, ખ્યાલ આવ્યો ને? અને મિશ્રણના દ્રાવણને T L C, thin layer chromatography, T L C એટલે થીન લેયર ક્રોમેટોગ્રાફી પ્લેટ, તેના નીચેના છેડેથી બે સેન્ટીમીટર નાના બિંદુએ ડ્રોપ મૂકવામાં આવે. આપણે ડ્રોપ મૂક્યા હતા, ખબર છે ને? એક્સ વાય ઝેડ થોડાક ઉપર મૂક્યા હતા ડ્રોપ, ખબર છે ને? આમ લાઈન ડ્રો કરી અને ઉપર ડ્રોપ મૂક્યા હતા. તો એ thin layer chromatography drop drop મૂકવામાં આવે અને કાચની પ્લેટને નિક્ષાલન ભરેલા બંધ પાત્રમાં, કાચના પાત્રમાં પછી મૂકી દીધું હતું, ખબર છે ને? તો એની અંદર મૂકી દેવામાં આવે છે. તો આ રીતે જો આ કાચના પાત્રની અંદર આને મૂકી દેવામાં આવે છે. આ સોલ્વન્ટ છે, સોલ્વન્ટ અહીંયા સુધી અંતર કાપ્યું છે. હવે સોલ્વન્ટ અહીંયા સુધી અંતર કાપ્યું છે, બરાબર છે? સોલ્વન્ટ આપણે આરએફ લેવાનું છે, રિટાર્ડેશન ફેક્ટર કહેવાય. સોલ્વન્ટે કાપેલું અંતર એટલે દ્રાવકે કાપેલું અંતર, દ્રાવકે કાપેલું અંતર. હવે એના પછી અહીંયા ધારી લો કે અહીંયા એક્સ પદાર્થ હતો, અહીંયા વાય હતો, અહીંયા કયો હતો? ઝેડ હતો. એક્સ પદાર્થે આટલું અંતર કાપ્યું, દ્રાવકે આ અંતર કાપેલું ધારી લો કે એંસી છે, તો હું અહીંયા કેટલા લખી દઉં? એંસી છેદમાં લખી દઉં. અને અહીંયા પદાર્થે કાપેલું અંતર, પદાર્થે કાપેલું અંતર કોને કાપેલું અંતર આવશે? પદાર્થે કાપેલું અંતર આવશે. એટલે આટલી વસ્તુ યાદ રાખવાની છે. પદાર્થે પદાર્થે આટલું અંતર કાપ્યું છે, ધારી લો કે પદાર્થે ત્રીસ સેન્ટીમીટર જેટલું અંતર કાપ્યું, તો ઉપર કેટલા લખવાના? ત્રીસ. ત્રીસ ભાગ્યા એસી, તો એને શું કહેવાય? આરએફ, રિટાર્ડેશન ફેક્ટર કહેવાય. બીજો પદાર્થ અહીંયા હતો તો એ પદાર્થે આટલું અંતર કાપ્યું છે, તો ટોટલ અંતર કેટલું બીજા પદાર્થ માટે આરએફની વેલ્યુ, તો એના માટે આ જે દ્રાવકે કાપેલું અંતર એસી છે, બીજા પદાર્થે ધારી લો કે ચાલીસ સેન્ટીમીટર અંતર કાપ્યું, તો અહીંયા કેટલા આવશે? ચાલીસ આવશે. તો આ રીતે તમે દોસ્તો લઈ શકો. એમાં આરએફ પદાર્થે કાપેલું અંતર, આ પદાર્થે કાપેલું અંતર અને છેદમાં કુલ અંતર, દ્રાવકે કાપેલું અંતર, દ્રાવકે આ કાપ્યું હોય તે, અને એને આરએફ કહેવામાં આવે છે. જો અહીંયા બધા અલગ અલગ પદાર્થ, દ્રાવકે કાપેલું અંતર અહીંયા છે, બરાબર, અહીંયા થોડાક દૂરથી આ રીતે લીધેલું હતું, આ ટોટલ અંતર છે, બરાબર, એટલે આ રીતે છે. પદાર્થ એ કાપેલું અંતર, આ બી એ કાપેલું અંતર જે છે એ રીતે આપેલું છે. તો આ રિટાર્ડેશન મિશ્રણમાં ખાસ રિટાર્ડેશન ફેક્ટર ઇમ્પોર્ટન્ટ છે. આ પાતળી પટ્ટી થીન લેયર આપણે ડૂબાડેલું હતું, આ તમને ખબર છે. થીન લેયરમાંથી આ થોડુંક દૂરથી અહીંયા આપણે સ્પોટ મૂકેલો હતો. આ ટોટલ દ્રાવકે કાપેલું અંતર, આ દ્રાવકનો છેડો છે, દ્રાવકે એટલું અંતર કાપ્યું. આપણા પદાર્થ એક્સે કાપેલું અંતર છે, આ પદાર્થ એક્સ દ્રાવકનો ઉપરનો છેડો છે, એક્સે કાપેલું અંતર છે. તો દ્રાવક તરીકે આપણે વાય લીધેલો છે અહીંયા. અહીંયા દ્રાવક તરીકે શું લીધું? વાય. એટલે દ્રાવકે કાપેલું અંતર એને અહીંયા છેદમાં લખવાનું, આધાર પદાર્થે કાપેલું અંતર એને શું કહેવાનું? એક્સ, એને આરએફ કહેવાય, રિટાર્ડેશન ફેક્ટર, બરાબર, એ મેન છે. રંગીન સંયોજનોના બિંદુઓને ટીએલસી પ્લેટ પર સરળતાથી જોઈ શકાય છે. એટલે કે આ રંગીન સંયોજનો હોય ને એને આ T L C plate, thin layer chromatography, T L C thin layer chromatography, એના પર સરળતાથી જોઈ શકાય છે, વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો. અન્ય પદ્ધતિમાં ટીએલસી પદ્ધતિનો આયોડિન સ્ફટિક રાખેલા બંધ પાત્રમાં મૂકવામાં આવે છે. ઘણી વખત આયોડિન રાખેલા સ્ફટિક રાખેલા બંધ પાત્રમાં મૂકવામાં આવે, જેથી સંયોજનના બિંદુઓ આયોડિનને અવશોષીને કથ્થાઈ રંગ જોવા મળે. હમણાં આપણે પ્રયોગ જોયો, એની અંદર વ્હાઇટ કલરનું પેપર જ હતું, એમાં આપણે સ્પોટ મૂક્યા હતા પણ દેખાતા નહોતા, પણ જ્યારે યુવી લાઇટમાં મૂક્યા ને ત્યારે દેખાયા. તો એવી રીતે ઘણી વખત યુવી લાઇટને બદલે આયોડિન સ્ફટિક રાખ્યો હોય ને એ બીકરમાં રાખવામાં આવે છે, તો આયોડિનનું શોષણ કરીને રંગીન થઈ જાય છે. ઘણી વખત આયોડિનવાળા દ્રાવણમાં મૂકો ને તો જ દેખાય, નહીં તો દેખાય નહીં. કેટલીક વાર ટીએલસી પ્લેટ યોગ્ય પ્રક્રિયકનો છંટકાવ કરવામાં આવે છે. કેટલીક વખત યુવી લાઇટમાં મૂકવામાં આવે, કેટલીક વખત આયોડિનના દ્રાવણમાં એટલે કે આયોડિનના સ્ફટિકમાં મૂકવામાં આવે, નીચે સ્ફટિક હોય આયોડિનના ઘન અને ઉપર પેપર રાખવામાં આવે છે, એટલે આયોડિનનું અધિશોષણ કરે. કેટલીક વખત એના ઉપર સ્પ્રે મારવામાં આવે તો દેખાય કલરિંગ બિંદુ, નહીં તો કલરિંગ બિંદુ દેખાય નહીં. એમિનો એસિડના બિંદુઓને જોવા માટે, એમિનો એસિડના બિંદુ જોવા માટે એમાં નીનહાઇડ્રિનનો દ્રાવણનો છંટકાવ કરવા માટે, આ એમસીક્યુ માટે મોસ્ટ.
કે એમિનો એસિડના બિંદુઓ જોવા માટે કોનો છંટકાવ કરવામાં આવે છે? તો નીનહાઇડ્રીન. આ નીનહાઇડ્રીન યાદ રાખજો, નીનહાઇડ્રીન. એમિનો એસિડ જે છે એના બિંદુ જોવા માટે અહીંયા ટીએલસીની પ્લેટ છે, અહીંયાથી તમે આ સ્પોટ આગળ જાય છે, અહીંયા સુધી આવે છે, પણ બિંદુ દેખાતું નથી. પણ નીનહાઇડ્રીનનો સ્પ્રે કરો એના પર, એમિનો એસિડ છે, આ એમિનો એસિડ છે, આ એમિનો એસિડનું બિંદુ છે, બરાબર? પણ એના પર નીનહાઇડ્રીનનો સ્પ્રે કરો તો જ દેખાશે, નહીં તો દેખાશે નહીં દોસ્તો. એટલે આવી વાતો આપણે જોવાની હતી. એટલે આ ક્રોમેટોગ્રાફીની આપણે વાત હજી ચાલુ જ છે. ભાગ એક પૂરો થયો છે. ક્રોમેટોગ્રાફીની વાત કરીએ તો ભાગ એક પૂરો થયો, હજુ વિતરણ ક્રોમેટોગ્રાફી બાકી છે, એ નેક્સ્ટ આપણે લઈશું. ઓકે, thank you દોસ્તો.